Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, કાલનો બ્લોગ નહોતો એટલે આજનો બ્લોગ બનાવું કાલ, કારણ કે બનાવ્યો જ નહોતો. મિત્રો, કાલ રાતે સૂતો તો તેમ સાચું ન માનો, હાથ કરતાં મોટા મોટા કોઈ હતા, મોટા મોટા બે માર્યા. એક મોટો હતો ને સટકી ગયો છે, હેઠે આવ્યો છે.
यहाँ पे क्या हो रहा है भाई? यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
આજ બધું વીકને હોનું. તો હારો લો, ઘઉંમાં પાણી વારવાનું છે, તો હારો લો એટલે દેવી. ફાઇનલી મિત્રો, વાડી આવી ગયો હું અને તમારા ભાઈ પ્યાપ જોવું પડ્યું. જો પરસાય અમારા મારા કરતાં ત્રણ ગુના મોટો છે. જો આગળ છે, વાંહે છે.
ऐसा मत करो मेरी जान।
તો અહીંયા જવાનું આપણે ઘઉંમાં ઠેઠ કેનાલે. તો હારો લો, આહેલા દેવી. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ પાણી ચાલુ કરી નાખ્યું છે. આ હે જાઉં આવા કંઈક થયા. મિત્રો, પારી બારી નીકળી ગયા છે અને આ રોજડા કહેલું પાઠી ગયા અને ઓલકા નાના જે ઘઉં અને આ જઉં મારે ને મારા પપ્પાને પાણી વારવાનું છે. તો સારું હલો વારવી. અને મિત્રો, રાતે તમને કોયરો ન દેખાડી કો ન કરતા એમ જોયું, હું બી ગયો મિત્રો. રાતે ઝૂંપડું કાઢતો હતો ને તો બી ગયો એક જ આમ. મેં કીધું આ શું આવ્યું? ત્યાં પછી સીધો હેઠી ગયો. પછી એક એની પહેલાં એક માર્યો તો મિત્રો, એ માનો નહીં, નક્કીમાં ઓછામાં ઓછા ચાર પાંચ કોયરા હજુ લગભગ હશે બે ત્રણ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આજ સાંજે કાઢું તો દેખાડીશ. હારો હલો, નાકા વાળી ઘડી. ફાઇનલી મિત્રો, બાર વાગી ગયા છે, ખાવાનું છે તો હારો હલો ખાઈ લેવી. અને આજે ક્યાં છે એ અહીંયા લગન અને આજે ઘઉં છે, તો હારો હલો ખાઈ બે લેવી. અને જો મોટું ચાલુ કાંઈ, તો હારો હલો ખાઈ લેવી. ફાઇનલી મિત્રો, ખાઈ લીધું છે અને પાણી ચાલુ છે. બેમાં રેણ મૂકી દીધું, ત્યાં વાળી લીધું ને કરી નાખ્યું પાછું એકમાં. ત્રણ વાગે લગન રહેશે, બે ત્રણ વાગ્યા. તો હારો નાકા વાળ્યું ઘડી. ફાઇનલી મિત્રો, લાઇટ વાગી છે અને અમે જવાનું છે ઘરે અને બે વાગી ગયા. જો તોરીઓ ખાલી છે.
તો સારું હાલો ઘરે હાલ્યા દેવી. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈ ઘરે આવીને તરત નાહી લીધું અને પકડ લઈ લીધું અને શાકું બધું. કારણ કે મિત્રો આમ તો મિત્રો રમણ ભમણ કઈ નાખ્યું. કાલનો ગોયરો પડ્યો હોય તો હમણાં હેઠે જાઉં ને એટલે દેખાડું. પહેલાં આ બધું સરખું કરી નાખું, હેઠે નાખી દઉં, સાફ બાફ કરી નાખું. જો ગિમ્બલ ગિમ્બલ નહીં, ફોન મેં કોનું જો અહીંયા પડ્યું છે. મિત્રો રાતે ગોયરો દેવો નીકળ્યો, અહીંયા પથરી કરી હતી. હા મિત્રો ગોયરો બી ગયો એક આમ તો જોયો ને તોય. તો હારો લો ફટાફટ હમું કરી નાખું. ફાઇનલી મિત્રો હમું કરી નાખવું છે અને હવે દેખાડું હું ગોયરો. હા લો લો રે આવડો હે આ ડગુટા રાત અંકલ આવ્યો. હા દેખાડું આ કેવડો છે આમ રાખ એ હમ હમ હા લગન મિત્રો આખી હેઠેરી આવી જાય છે તોય. અને આને છે ને એક મોટો હતો એ વહી ગયો. આ હેઠે આવ્યો છે, હેઠે આવ્યો છે. એકને પહેલાં આના આના જેવડો હતો એક એને અને કાને બેને માર્યા છે અને એક મોટો તો એ છટકી ગયો છે, એટલે આમાં વહી ગયો. મિત્રો આ એવું છે ને એરું કરતાં બહુ ઝેરેલું આવે એરું દાદા કરતાં, કારણ કે મિત્રો કડે ને એટલે સીધા ઉપર દવા બવા કંઈ આવે જ નહીં. તો સારું હલો હમણાં મળું. ફાઇનલી મિત્રો આઠ વાગી ગયા અને આપણે ખાવાનું હોય તો સારું હલો ખાઈ લઈને. જો બધા આ ખાવા ગયા, આ ખાવા ગયા, અંદર ફોન જોતા હતા ને એટલે અહીંયા બનાવું. તો સારું હલો ખાઈ લેવી. ફાઇનલી મિત્રો ખાઈને આવી ગયો હું ધાબા પર ને અત્યારે કંઈક આપણું ખાટલાનું રૂપ આવું થઈ ગયું નોર્મલ. આ કાઢ નાખ્યું છે, બાકી લાકડા ને બાકડા બધું અહીંયા મૂકી દીધું છે અને સીટું અહીંયા પાઇટું અને આમ વાગે છે માયક ઓલું આવે ને ભૂંડડાને એવું તગડો. તો ચલો બ્લોકને એન્ડ કર્યો, મળ્યા બીજા બ્લોકમાં. ત્યાં હું આ ભૂલી જાઉં ત્યાં હું બધાને બાય બાય.